જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે બનાવવાનું છે Kadhi અને મકાઈના રોટલા. તો ચાલો ફટોફટ બનાવીએ અને તમને દેખાડીએ. તો ચાલો, તો આપણે Kadhi બનાવવાનું સામાન જે છે એ લીધું છે. એક મરચું લીધું છે, ટામેટાં બે લીધા છે, બે ડુંગળી, બે લસણની કળી અને ધાણા. તો આ બધું નાખીને પછી આપણે મેથી સૂકી છે એ તવીમાં મસ્ત શેકશું, ઝીણી કૂટી નાખશું, પછી કઢીમાં નાખશું. તો ચાલો આજે ફટોફટથી આપણે Kadhi અને મકાઈના રોટલાનું પ્રોગ્રામ છે. તો ચાલો ફટોફટ મકાઈના રોટલા અને Kadhi બનાવી દઈએ. Kadhi બનાવવાની હું શરૂઆત કરી કરી દીધી છે. તો તેલ મૂકી દીધું છે. આપણે સામગ્રી બધી લઈ લીધી છે, છાશ પણ લઈ લીધી છે. અહીંયા મકાઈનો લોટ મેં નાખ્યો છે, બેસનનો નથી નાખ્યો. તો જો કદાચ આપણે બેસનના લોટ ના હોય, પતી ગયો હોય, તો આપણે મકાઈનો લોટ નાખીને પણ Kadhi બનાવી શકીએ. અમારા ગામડામાં તો મકાઈનો લોટ યુઝ થતો હોય છે. તો ચાલો પેલા રઈ નાખી દઈએ. રઈ થોડી વધારે નાખશું અને હવે જીરું નાખશું. જો જીરું લઈ લીધું છે. જીરું સરસ તરતર થાય એટલે પછી હિંગ નાખશું. આટલી હિંગ નાખશું, થોડી ઓછી નાખશું તોય ચાલશે. હિંગ નાખી દઈએ. પછી આપણે લસણ કાતર્યું છે, સરસ મજાનું લસણ. હવે થોડું મરચાં પણ નાખી દઈશું. મરચાં થોડી વાર રવા દઈશું. જો આવું થઈ ગયું છે, આવા જ રવા દેવાનું છે મરચાં. હવે ડુંગળી નાખશું આપણે. ડુંગળી સરસ મજાની ફ્રાય થવા દઈશું. તો હવે આપણે જો ટામેટાં નાખી દઈશું. ટામેટા સરસ થાય છે, તો ટામેટા ચડી જાય એના પછી આપણે મરચું નાખશું. મરચું આપણે રેડી છે, ઘરેથી આવેલું મરચું છે આ, પથ્થર પર વાટેલું. અમે ખાંડણીમાં કાઢીને પલાળી દીધું છે પાણી નાખીને. અને આ છે મેથી, જે મેં શું કહેવાય તવીમાં સરસ આમ શેકી નાખી છે, શેકીને પછી એનો પાવડર કરી દીધો છે. ટામેટા સરસ મજા ચડી ગયા છે. તો હવે આપણે નાખી દઈશું મરચું. લીલું મરચું છે પથ્થર પર વાટેલું. મિક્સ કરી દઈએ સરસ મજાનું. તો અમે Kadhi બનાવીએ ત્યારે કોઈ સિમ્પલ બનાવતો હોય છે, પણ મને ડુંગળી અને ટામેટું નાખીને જ Kadhi ગમતી હોય છે. એટલે ડુંગળી અને ટામેટું નાખીને બધાને ગમે છે એવી રીતના. મરચું સરસ ચડવા દઈશું. પછી અમિતભાઈ માટે થોડુંક કાઢી લેશું.
થોડી હળદર નાખો, ઓછી પડશે.
હા, ઘરની છે હળદર, લીલી હળદર છે એટલા માટે, નહીંતર આમ તો બધું જ કરેલું હતું, પથ્થરમાં વાટેલું હતું. તો બે વસ્તુ મેં ઉમેરી છે, હળદર થોડી અને ધાણા જીરું. તો હવે છાશ નાખી દઈશું. છાશ આપણે રેડી જ છે. એક વખત સરસ ફેરવી લઈએ. તો મેથી પણ સાથે સાથે નાખી દઈએ. થોડી અત્યારે નાખશું, થોડીક પાછળથી નાખીશ. કઢી થાય છે, થવા દઈએ, સરસ મજાની થવા દઈએ. તો કઢી સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે આ થોડીક બચેલી છે મેથી, સૂકી મેથી નાખી દઈએ, જેથી સરસ મજાનો સ્વાદ આવશે. અને જોડે જોડે આપણે ધાણા પણ નાખી દઈશું. તો આપણે કઢી એકદમ રેડી છે. જો, તો આમાં એક વસ્તુ મેં નથી નાખ્યું, જે છે કઢી પત્તા, જે નહોતા એટલા માટે. જો, બનાવી દીધી છે સરસ મજાની કઢી. હવે આપણે બનાવશું મકાઈના રોટલા.
તો અહીંયા બને છે મકાઈના રોટલા.
તો
જો, શું કહેશો?
હા, મકાઈના રોટલા બનાવું છું હું દેશી સ્ટાઇલમાં બેસીને.
અહીંયા તવો મૂક્યો છે માટીનો. ચલો, ફટાફટ રોટલા બને.
જમવાનું રેડી છે. જમવામાં કઢી બનાવી છે અને મકાઈના રોટલા. તો ચાલો ફટોફટ કઢીના કઢી અને મકાઈના રોટલા જમી લઈએ. અને આજનો અમારો વિડીયો નાનો જ છે, તો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધારે વધારે શેર કરજો. તો બસ છેલ્લે શું કહું, જય શ્રી કૃષ્ણ.